નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના. June 30. મારા વિશે, મારી દિવ્ય ઉપસ્થિતિ વિશે તમે સભાનપણે જાગ્રત છો? રોજ સવારે તમે હૃદયમાં પ્રેમ અને કૃતજ્ઞતાનું ગાન લઈને ઉઠો છો? તમારો રસ્તો તૈયાર કરવા હું તમારી આગળ ચાલું છું, તેથી આ દિવસ અદ્ભુત બનવાનો છે એવું જાણીને દિવસ દરમિયાન ગમે તે બને તેની માટે તમે તૈયાર છો? આજના દિવસમાંથી ઉત્તમોત્તમ જ નીપજશે અને દરેક બાબત એના યોગ્ય સ્થાને સરસ રીતે ગોઠવાઈ જશે એવી તમે અપેક્ષા રાખો છો? દુનિયામાં જે સકળ સૌંદર્ય અને વિસ્મયો છે તે તમે જોઈ શકો છો કે દુનિયાની અંધાધૂંધ પરિસ્થિતિ પર જ તમારું ધ્યાન રહે છે અને માનવજાત જ એના કારણરૂપ છે એ હકીકતનો અફસોસ કર્યા કરો છો. પૂર્ણપણે સમજી લો કે શ્રધ્ધા વગર તમે આ જીવન જીવી શકશો નહીં, કારણ કે શ્રધ્ધા થકી જ બધા કામો શક્ય બને છે. શ્રધ્ધા વડે તમે સઘળા કામ કરી શકશો, પણ ફક્ત પોતાની જાત થકી તમે કશું કરી શકશો નહીં. તમારામાં ને તમારી દ્વારા મને કામ કરવા દો, જેથી સર્વ લોકો મને ઓળખતા અને ચાહતા થાય અને મારા રસ્તે ચાલવાનું, મારી ઈચ્છા અનુસાર કરવાનું તેમને મન થાય. આપનો આજનો દિવસ શુભ રહે.